તળાજા શહેરમાં એક મહિલાની છેડતીની ઘટના બની હતી, જેને લઈને મુસ્લિમ સમાજના આગેવાનો તળાજા પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને તળાજા પોલીસ અધિકારી એ બી ગોહિલ સાહેબને ધારદાર રજૂઆત કરવામાં આવી હતી અને આ ઘટનાને લઈને ફરિયાદની કામગીરી કરી અને આ ઘટનાના આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જી સ્ટાર્ટ.
હું ફિરોઝભાઈ સત્તરભાઈ ગીગાણી. હાલ એક અમારા કોલાણી વિસ્તારમાં છેડતીનો બનાવ બન્યો છે, તો અગાઉ સમયમાં આવું છેડતીનો બનાવ ન બને એ માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા ને જે ફરિયાદી છે એ લોકોએ ફરિયાદ પણ કરેલી છે. ને બીજું કહેવાનું એ છે કે ભાઈ, તમે અમારા મેમણ સમાજના અમુક લોકોએ અમારી મેમણ જમાતની ઘણી મિલકતો પોતે પચાવી આમ રાખીને કોઈ ભાડું ભાડું દેતા નથી, છતાંય તે મેમણ જમાતને જાણ કર્યા વગર આવા લોકોને મકાન આપી દીધું છે અને એ મકાનની અંદર આ છેડતીનો બનાવ થયો છે. એની માટે અમે ખાસ પોલીસ સ્ટેશન આવ્યા હતા. તો થોડુંક પ્રોબ્લેમ છે જ તે કે ભાઈ દારૂ, જુગાર ને પ્લસ ત્યાં બધે દબાણ પણ કરેલા છે, પણ એ આગળનો વિષય છે. પણ આ જે છેડતી કરી છે બીજા અમારા સમાજની દીકરીને, બેન દીકરીને કે આમ કોઈ પણ સમાજની બેન દીકરીને કોઈ આવા આવારા તત્વ, દારૂડિયા કોઈ હેરાન ન કરે એ માટે આ કેસ કરવામાં આવ્યા છીએ. સાહેબે અમારી ફરિયાદે લીધી છે ને એની માથે પગલાં લેશે એમે કીધું છે, એ માટે જ અમે આવ્યા છીએ. સાહેબ અને સ્ટાફનો અમને બહુ સહકાર મળ્યો છે ને અમે રિસ્પોન્સ સારો છે. અમે ચાહીએ છીએ કે હર ફેરી આવો નવો રિસ્પોન્સ આપે, એ લોકો માથે કડક કાર્યવાહી કરે એવી અમે અપીલ કરીએ છીએ.